જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? આજ ઘોડીની રાઈડ કરવા આવ્યા છે. એક વછેરી બતાવો, ઘોડી બારે કાઢી છે, આપણે રાઈડ કરીશું આજ. વછેરી જુઓ તમે, જોઈ શકો વછેરી. હવે જઈએ આપણે ઘોડી હાંકવા. ઘોડી બારે કાઢી છે, બધા ગયા છે, જઈએ હવે.
આગળ બાળક આવો.
જો આમ ન આવવા દે, આમ પાછી વાળવાની છે.
હું તો હારે પણ ભૂલી હતી કે કોઈ નથી ઉપર ચડે ની ગાલ છોડે.
જો
અસવારે માર મોગે ને ઘોડીએ માર મોગે. એવો ચલો મગો એકાદ તો
જો કૂદે મારા બેટા.
લે હું પેલી સાઈડ લઈ, પેલી સાઈડ લઈ જા.
મકાન કંટ્રોલમાં જ નહીં પેલી મગા કંટ્રોલ નહીં રહેતી હો, મગા ઊભી કરીને મને ખબર મગા એમ.
બસ બસ,
આ બિલા તો ભરે માં આપણે.
એ તું સડી જાય, એ ઉતર તું.
ઉભા ફોન પાડ નાખ. બસ બસ બેટા બસ
ઘોડા ઉડે તારે.
બસ શાબાશ.
લે.
ઉપડે ને એને એક એકદમ પેલું ના કરી નાખો.
એ તો આ તેરી છે. હવે હવે આવે જો
જાય જો આમ.
તમે થોડાક બીઆઈ પડ્યા તો એ ઘોડી બીવડાવી નાખો.
આ મગન પાડાઈ.
ઘોડી વાર દે વળે હે વાળ દે અલા તબેલા કર ઘોડી ની પાછી આવે.
વળે જ છે.
હવે ના ઊભી રે ઘોડી.
હવે રેડી થઈ ને હાઉસ?
એકાદ તમે એને કોહલાઈ નાખી દીધી ને અને આ મગોને શું આડે આ મગોને શું કરે આડે ને ધડે મંડ્યા.
તારે હા હા.
આને પેલું નેના છોકરા જેવું હારે. અરે
હાલા જવા દઈશું
મૂકી મૂકી
કૂદવા
અલા સૂર્યા મત ભરે છોકરા લગાડા
એક રાઉન્ડ વળી જાય છે મારો ભાઈ.
હેડ જાઓ, ઉલાડતો ના, ઉલાડતો ના લે.
<laughs>
ઓમાં હોય આગળ હેરો.
આગળ આગળ.
ઉલાડતો ના માર ઉલાડતો ના. મગા.
અમે પગ આમ ઢીલા કરી નાખો હાવ બસ એટલે કોકને
હારો આવે.
તમે આગળ લો ઘોડી.
ઓરે દબાય હો એમણા તાણ બેડા.
પકડતો જ નહીં આવડતો ઘોડી. એક ઓમ ખેંચે ને એક ઓમ ખેંચે.
એટલે જ કહું ઓલો ભાઈ દબાવી નો.
મગા આમ લાય. મગા લાય.
લે હું બેહી ગયું ગોગા મારા અમે આપણે તાણો ભાઈઓનો વિડિયો આવે.
ના લે લે લે.
એ ઘોડી
ઊભી રાખ આગળ, ઘોડી ઊભી થાય બે પગ ઉપર.
હાલા જા.
અધર રાખ, અધર કર મગા. આગળ હાડવા દે. બાઈક આવે હો.
બાઈક આવ જોતી લે.
ચાલ.
પોતાનો વિચાર જ બીજાનો મારો.
કુદાડ હવે, કુદાડ
હવે ચી જાતની કુદાડે ઈ જ નહીં ખબર પડતી.
કુદાડ.
બસ શાબાશ. અરે એટલે સાગા એક ફોટો પાડો, ફોટો.
ના ના,
પાડો. ઓલા બે તો બેઠા જ નહીં,
તું તો હારા ફટતું હે. લે મગા ફોન આવે તારે.
નચાડે બાકી હો. ફગે ને ઘોડે. એટલે પાટું મને કરે. તું કુદાડ.
નહીં ઘોડી
હમ હમ.
પૂરા બોલજે.
વાડમાં જતા ખલાવશે.
ના ના, શું અજાણી માણસ થોડી ગોળી ઉલળે એટલે શું થાય ખબર છે? જો આની છોડી મેલી હોત ને.